નમસ્કાર, સમાચારો સાથે હું છું આપની સાથે ભાગ્યશ્રી. વિસ્તારથી સમાચાર જોઈશું તે પહેલા સૌથી મહત્વપૂર્ણ સમાચારની વાત કરી લઈશું. ભાવનગરથી સમાચાર કે જ્યાં સોમનાથ નેશનલ હાઈવે ઉપર અકસ્માત થયો છે. જી હા, જાફરાબાદના હેમાળ ચેલાણા ગામ વચ્ચે આ ગમખ્વાર અકસ્માત થયો છે. હાઈવે ઉપર માટીના પાડાના કારણે આ અકસ્માત સર્જાયો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને તે પ્રકારના કહી શકાય કે કારણો પણ સામે આવી રહ્યા છે. સુરતથી ઉના જતા તરફ આ કાર ચાલકને અકસ્માત નડ્યો છે. ઘટનામાં મહિલા ઇજાગ્રસ્ત થતા હાલ તો હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પરના દ્રશ્ય આપ જોઈ શકો છો કે જ્યાં જાફરાબાદના હેમાળ ચેલાણા ગામ વચ્ચે આ ગમખ્વાર અકસ્માત થયો છે.
દીપકભાઈ કોલડિયા, ગામ સેલણા, બરાબર. અને
આજે શું બનાવ બનેલો છે દીપકભાઈ અહીંયા?
અહીંયા તો લગભગ એકાદ દિવસ ભાગ્યે ખાલી જતો હોય, કાયમી માટે રોજ રોજ એક્સિડન્ટ થાય. હમણાં થોડાક દિવસ પહેલાં પણ અહીંયા એક એક્સિડન્ટ થયું હતું અને અવારનવાર આવી રીતે એક્સિડન્ટ ચાલુ જ હોય છે.
એક્સિડન્ટ થવાનું કારણ?
એક્સિડન્ટ થવાનું કારણ અહીંયા એક પાળો કર્યો છે, આગળ કાંઈ સાઇન બોર્ડ નથી રાખવામાં આવ્યા, એટલા માટે લોકોને ખબર નથી રહેતી.
હા.
અને અત્યારના ટાઈમમાં જ વધારે એક્સિડન્ટ થાય છે બપોર પછી, કારણ કે સૂર્યનારાયણ સામા પડે એટલે વાહન ચાલકને કાંઈ ખબર નથી રહેતી. તો હવે આ લોકોને અવારનવાર કીધું કે ભાઈ તમે પાળો હટાવી લો, બરાબર, અને કંઈક આગળ સેફ્ટી સાઇન બોર્ડ લગાવો વગેરે વગેરે કીધું, પણ એ લોકોને કાંઈ નથી ઓલી પડતી અને આમનામ રોજ રોજ એક્સિડન્ટ થાય છે, નિર્દોષ લોકો.